પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતની 112મી કડીમાં દેશવાસીઓને સંબોધન કર્યું હતું, ત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં વિવિધ વર્ગના લોકોએ સાથે મળી આ કાર્યક્રમ નિહાળ્યો હતો અને મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીના વિચારોને બિરદાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અમને આજ સુધી 17 હપ્તા 2-2 હજારના મળ્યા છે. કુલ 34,000 રૂપિયા મળ્યા છે. એમાં અમે ખેતી ઉપયોગી ખાતર, અમે દેશી ખાતર, પાંદડાનું ખાતર બનાવી અને બધામાં વાપરીએ છીએ. પાત ખેતી માટે પાતી ખેતી એનાથી સારો લાભ મળે છે.
લોકોને પણ અમે અવેરનેસ કરી અને વધુમાં વધુ ફિશિંગ બિઝનેસ સાથે લોકો જોડાય તેવી પેલું કરીએ છીએ. આ બિઝનેસમાં અમને ભારત સરકાર તરફથી એક કેસીસી લોન તરીકે પર ફિશિંગ બોટ દીઠ 5 લાખ સુધીની સહાય આપે છે. તો હું તમામ ફિશરમેન વતી ભારત સરકાર તેમજ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.